શુભમ. હું નીરજ શુક્લ કોસ્મો ટીવીના દૈનિક રાશિ ભવિષ્યમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપને આપની કુંડળીનું ફ્રી માર્ગદર્શન મેળવવું હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં કોમેન્ટમાં એક ફોર્મ આપેલું છે, તે ભરીને અમને મોકલી શકો છો. તમારા પ્રશ્નોના ઉત્તર અમે કોસ્મો ટીવી દ્વારા જ આપને આપીશું. શરૂ કરીશું પંચાંગથી. તારીખ 9 જૂન 2025, વાર સોમવાર. ચંદ્ર આજે તુલા રાશિમાં રહેશે સવારે 8:50 સુધી, ત્યારબાદ વૃશ્ચિક રાશિમાં રહેશે. નક્ષત્ર આજે વિશાખા છે, બપોરે 15:31 સુધી, પછી અનુરાધા રહેશે. તિથિ આજે જેઠ માસની તેરસ સવારે 9:35 સુધી, પછી ચતુર્દશી રહેશે. કરણ તૈતિલ સવારે 9:35 સુધી, પછી ગર રાત્રે 10:38 સુધી. યોગ આજે શિવ છે બપોરે 13:09 સુધી અને પછી સિદ્ધિ યોગ રહેશે. વાત કરીએ રાશિચક્રની પ્રથમ રાશિ મેષ રાશિ વિશે. મેષ રાશિના જાતકો માટે આજે દિવસ ખૂબ જ પ્રતિકૂળ દેખાઈ રહ્યો છે. આજે આપ એક સાંધશો અને 13 તૂટે તેવી પરિસ્થિતિ દેખાઈ રહી છે. કેરિયર અને ફાઇનાન્સમાં અનુક્રમે 20-20% કોસ્મોવાઇઝ મળી રહ્યા છે, તો આજનો દિવસ સખત મહેનતનો રહેશે. તમારે તમારી જવાબદારીઓને સમયસર પૂર્ણ કરવી પડશે. તમારા વિરોધીઓ અથવા વ્યવસાયિક હરીફો તમારી મહેનતના માર્ગમાં અવરોધ ઊભા કરી શકે છે. હેલ્થ બાબતે 10% કોસ્મોવાઇબ સાથે હેલ્થનું ખાસ ધ્યાન રાખવું જરૂરી બને છે. કોઈ પણ નાની મોટી બીમારી હોય અથવા જૂના કોઈ મેડિકલ સિચ્યુએશનમાં તમે હો તો એના માટે સલાહ અવશ્ય લેવી. સોશિયલ અને લવ રિલેશનશીપમાં અનુક્રમે 20-20% કોસ્મોવાઇઝ મળી રહ્યા છે, તો કોઈ સામાજિક બાબતોમાં તમારે વાણી અને વર્તનમાં સ્પષ્ટતા અને શંકા ઊભી ન થાય તેવું વર્તન કરવું જોઈએ. તમારે ભૂતકાળની ભૂલમાંથી પણ કોઈ પાઠ શીખવો પડશે. વધુ પડતા ઉત્સાહ સાથે કોઈ નિર્ણયો લેશો તો એમાં મુશ્કેલીઓ ઊભી થઈ શકે છે. આજે અંગત સંબંધોમાં પણ વાણી પર સંયમ અને વર્તનમાં થોડું સુધાર કરશો તો આજનો દિવસ શાંતિથી પસાર થઈ શકશે. વૃષભ રાશિના જાતકો માટે આજે દિવસ સામાન્ય રહેવાનો છે. કેરિયર અને ફાઇનાન્સમાં અનુક્રમે 30% અને 40% કોસ્મોવાઇઝ મળી રહ્યા છે, તો કામ પર ધ્યાન કેન્દ્રિત કરવાથી, કાર્યસ્થળ પર પૂરી મહેનત અને વિશ્વાસથી કામ કરવાથી આજે આપનો દિવસ પ્રગતિ તરફ જઈ શકે છે. બુદ્ધિ અને સમજણને કારણે સમસ્યાઓ ઉકેલી અને કોઈ બહારની વ્યક્તિ તમને બીજા માર્ગે ન દોરે તેનું ખાસ ધ્યાન રાખવું. ઉતાવળા નિર્ણયો ન લેવા, કોઈ પણ કામને સમજી વિચારીને કરવું શક્ય બનશે. આજે હેલ્થ બાબતે 50% કોસ્મોવાઇબ સાથે તમારી હેલ્થમાં કોઈ મોટા ફેરફાર નથી જણાઈ રહ્યા. સોશિયલ અને લવ રિલેશનશીપમાં અનુક્રમે 50% અને 60% કોસ્મોવાઇબ મળી રહ્યા છે, તો આજે તમારા મિત્રો અને સહકર્મચારીઓ સાથે વાણી અને વર્તનમાં સંયમ રાખવો જોઈએ. અપમાનનો સામનો કરવો પડી શકે છે. કોઈ અંગત રિલેશનશીપમાં તમને આજે જોઈએ એવા ઉષ્માભર્યા વાતાવરણ નહીં મળી શકે.
મિથુન રાશિના જાતકો માટે આજે એવરેજ દિવસ પસાર થઈ શકે છે. કોસ્મોવાઇઝ બધા જ ક્ષેત્રમાં એવરેજ મળી રહ્યા છે. કેરિયર અને ફાઇનાન્સમાં અનુક્રમે 40% અને 50% કોસ્મોવાઇઝ મળી રહ્યા છે. આજે મહેનત કરવામાં કોઈ સમસ્યાઓ આવી શકે છે. કોઈ પણ કામ કરો તો એમાં ઉતાવળ ન કરવી. મોટી ભૂલો થવાની શક્યતાઓ રહેલી છે. હેલ્થ બાબતે ખૂબ જ ધ્યાન રાખો. 30% જ કોસ્મોવાઇઝ મળી રહ્યા છે. કોઈ પણ કાર્ય કરશો તેનું પરિણામ ઓછું મળી શકે છે. ખાવા પીવામાં ખાસ ધ્યાન રાખવું. હેલ્થમાં જો કોઈ લાંબી બીમારી ચાલી રહી હોય તો દવાઓ ટાઈમસર લઈ લેવી. સોશિયલ અને લવ રિલેશનશીપમાં 40% કોસ્મોવાઇબ સાથે ખૂબ જ ઓછા મળી રહ્યા છે. કોઈ અંગત સંબંધોમાં વાણી અને વર્તનમાં સંયમ રાખવો. કોઈ અંગત બાબતોમાં ટીકા ટિપ્પણી કરવાથી દૂર રહેવું. કોઈ વ્યક્તિ તમને આજે વિશ્વાસમાં લઈને ખોટું કામ કરવા તરફ દોરી શકે છે. કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ મધ્યમ રહી શકે છે. કેરિયર અને ફાઇનાન્સમાં સેમ 60% કોસ્મોવાઇઝ મળી રહ્યા છે. કાર્યક્ષેત્રના મહત્ત્વના નિર્ણયો સમજી વિચારીને લેવા અથવા મુલતવી રાખવા. કોઈ મહત્ત્વની યોજનાઓ પર જો અમલ કરવા માગતા હો તો કોઈ પ્રોફેશનલી સલાહ લઈને આગળ વધી શકાય છે. હેલ્થ આજે આપણી સ્ટેબલ રહી શકે છે. 50% કોસ્મોવાઇઝ મળી રહ્યા છે. આજે કોઈ સામાજિક પ્રસંગોમાં પ્રતિષ્ઠિત વ્યક્તિ સાથે મુલાકાત થઈ શકે છે. લવ રિલેશનશીપમાં 70% કોસ્મોવાઇઝ સાથે અંગત સંબંધોમાં કોઈ નાનું અથવા શુભ પ્રસંગનું આયોજન પણ થઈ શકે છે. આજે આપના પુત્ર કે પુત્રી આપને કોઈ સરપ્રાઇઝ પણ આપી શકે છે. સિંહ રાશિના જાતકો માટે આજે દિવસ પ્રતિકૂળ તરફ જઈ રહ્યો છે. આજે કોસ્મોવાઇઝ કેરિયરમાં 20% અને ફાઇનાન્સમાં 10% મળી રહ્યા છે. ખૂબ જ ઓછા મળી રહ્યા છે. તો આજે કોઈ પણ કાર્યમાં દલીલમાં પડવાનું ટાળો, સમસ્યા ઊભી થઈ શકે છે. કોઈ બહારના વ્યક્તિની સલાહ લેવાથી અપમાનનો સામનો પણ કરવો પડી શકે છે. તમારે આજે કોઈ કામ કરવું હોય તો એની રૂપરેખા તૈયાર કરી અને આગળ વધી શકો છો. હેલ્થ બાબતે 10% કોસ્મોવાઇઝ બતાવી રહ્યા છે, તો સ્વાસ્થ્યનું ધ્યાન રાખવાની ખાસ જરૂર છે. કોઈ લાંબી બીમારી ચાલી રહી હોય તો એનો ઈલાજ તરત કરાવવો જોઈએ. આજે તમારા નજીકના લોકો પ્રત્યે તમારો પ્રેમ અને ઉષ્માનો અભાવ દેખાઈ શકે છે. તમને મિત્રો દ્વારા કોઈ સલાહ આપવામાં આવી રહી હોય તો તેના પર ધ્યાન આપવું હિતાવહ રહેશે. તમારે આજે કોઈ મહત્ત્વપૂર્ણ નિર્ણય સાવધાની સાથે લેવો જરૂરી બની શકે છે. ઓવરઓલ દિવસ ખૂબ જ શાંતિ અને સંયમથી પસાર કરવો જોઈએ.
કન્યા રાશિના જાતકો માટે આજે દિવસ મધ્યમ રહી શકે છે. કેરિયર 50% કોસ્મોવાઇબ અને ફાઇનાન્સ એટલે કે આઉટકમમાં 40% કોસ્મોવાઇબ મળી રહ્યા છે. આજે કોઈ પણ કામ કરવામાં આપને મુશ્કેલીઓ આવી શકે છે. ઘણા સમયથી અટકાયેલા કાર્યો અચાનક તમારી સામે આવી શકે છે, જેનાથી તમને માનસિક અસર થઈ શકે છે. આજે કોઈ વિશ્વાસપાત્ર વ્યક્તિ તમને સલાહ આપે તો એના પર કામ કરવાથી પ્રગતિ જણાઈ શકે છે. હેલ્થ બાબતે 50% કોસ્મોવાઇબ સાથે તમારા હેલ્થનું ધ્યાન રાખો અને તમારી લાઈફસ્ટાઈલમાં થોડા સુધાર કરો. સોશિયલ અને લવ રિલેશનશીપમાં અનુક્રમે 60% અને 70% કોસ્મોવાઇબ્સ મળી રહ્યા છે, તો આજે ભાઈ બહેનો તરફથી તમને સંપૂર્ણ સહયોગ મળી શકે છે. તમે તમારા જીવનસાથી સાથે તમારી ઈચ્છાઓ કે યોજનાઓ વિશે ચર્ચા કરી શકો છો. તમારા મિત્રો સાથે કોઈ રોકાણની યોજના વિશે પણ ચર્ચા થઈ શકે છે. વાત કરીએ રાશિચક્રની સાતમી રાશિ તુલા રાશિ વિશે. તુલા રાશિના જાતકો માટે આજે દિવસ મધ્યમ રહી શકે છે. આજે કેરિયર અને ફાઇનાન્સમાં અનુક્રમે 50% અને 60% કોસ્મોવાઇઝ મળી રહ્યા છે. આજે ખૂબ જ સમજદારીપૂર્વક કાર્ય કરવાની આવશ્યકતા રહી શકે છે. કોઈની પાસેથી સાંભળેલી વાતો પર પ્રભાવિત થવાથી કામ બગડી શકે છે. પોતાના કરતાં બીજાના કામ પર વધુ ધ્યાન રાખવું આપના માટે પડકારોનો સામનો કરવો પડી શકે છે. હેલ્થ બાબતે 50% સાથે આજે કોસ્મોવાઇબ તમને તમારી પોતાની હેલ્થ પર ધ્યાન રાખવાનું સૂચવી રહ્યા છે. સોશિયલ અને લવ રિલેશનશીપમાં અનુક્રમે 50-50% કોસ્મોવાઇબ મળી રહ્યા છે. કોઈ મોટો ફેરફાર નથી જણાઈ રહ્યો, પરંતુ કોઈ પરિવારમાં કોઈ બાબતે વિવાદ હોય તો તેનું નિરાકરણ માટે ચર્ચાઓ કરી શકો છો. તમારા પારિવારિક સંબંધોમાં તમારે સમાનતા જાળવવી પડી શકે છે. અંગત સંબંધોમાં કોઈ મોટા નિર્ણયો લેવા હોય તો આજે એને એવોઇડ કરજો. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજે દિવસ સામાન્ય અને મધ્યમ રહી શકે છે, પરંતુ અંગત સંબંધોમાં આજે કોઈ નવા કામ અથવા તો નવી ઓપોર્ચ્યુનિટી મળી શકે છે. કેરિયરમાં 50% કોસ્મોવાઇબ સાથે આજે કામ કરવામાં મન ન લાગે, કોઈ કામમાં વિલંબ થાય, પરિણામ ધાર્યું ન મળે તો માનસિક વ્યથા ન લેશો. આજે ફાઇનાન્સમાં કોસ્મોવાઇબ્સ 40% મળી રહ્યા છે, તો કોઈ મહત્ત્વના ઓર્ડર અથવા યોજના પર કામ કરવું જરૂરી બની શકે છે. હેલ્થ બાબતે 50% કોસ્મોવાઇબ સાથે આજે કોઈ મોટા ફેરફાર નથી જણાઈ રહ્યા, પરંતુ જો તમારે કોઈ કન્ડિશન, મેડિકલ કન્ડિશન બની રહી હોય તો એના પર ફોકસ કરવું જરૂરી છે. સોશિયલ અને લવ રિલેશનશીપમાં અનુક્રમે 50% અને 70% કોસ્મોવાઇબ મળી રહ્યા છે, તો અંગત સંબંધોમાં કોઈ સારા સમાચાર અથવા શુભ પ્રસંગનું આયોજન થઈ શકે છે. જો પરિવારમાં લગ્ન સંબંધિત કોઈને અવરોધ આવી રહ્યા હોય તો એ દૂર થઈ શકે છે. એકંદરે દિવસ સામાન્ય પસાર થઈ શકે છે.
ધન રાશિના જાતકો માટે આજે દિવસ સામાન્ય રહી શકે છે. કેરિયર 40% કોસ્મોવાઇબ સાથે અને ફાઇનાન્સ 30% કોસ્મોવાઇબ સાથે આજે તમને કામમાં પડકારો અથવા નવા કોઈ કામનો બોજ મળી શકે છે. કોઈ પ્રોજેક્ટ સંબંધી મહત્ત્વનું કાર્ય હોય તો એને સમજી વિચારીને કરવું અથવા કોઈ પ્રોફેશનલની સલાહ લેવી આવશ્યક બની શકે છે. હેલ્થમાં આજે કોસ્મોવાઇબ્સ 30% જ મળી રહ્યા છે, તો આજે કોઈ અકસ્માત થાય અથવા પડવા વાગવાથી બચવું એવા પ્રયત્નો કરવા જોઈએ. સોશિયલ અને લવ રિલેશનશીપમાં અનુક્રમે 40% અને 50% કોસ્મોવાઇબ્સ મળી રહ્યા છે, તો આજે કોઈ સામાજિક સંબંધોમાં અથવા તો અંગત સંબંધોમાં કોઈ નવું કાર્ય હાથ પર ન લેવું. જો કોઈને તમારી લાગણીથી દુઃખ થયું હોય તો એમની પાસે જઈ અને એમને શંકાનું સમાધાન કરવું જરૂરી બની શકે છે. એકંદરે દિવસ શાંતિ અને સંયમથી પસાર કરવો જોઈએ. મકર રાશિના જાતકો માટે આજે દિવસ સારો જવાનો છે. કેરિયર અને ફાઇનાન્સમાં અનુક્રમે 70% અને 80% કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. કોઈ પણ કામ કરશો તો એનું આઉટકમ આજે તમને સારામાં સારું મળી શકે છે. જો આજે કોઈ મહત્ત્વના પ્રોજેક્ટ અથવા કાર્ય અટકેલા હોય તો એના પર કામ કરી શકાય છે. સરકારી કામકાજ માટે પણ આજે દિવસ સારો રહેશે. ઉપરી અધિકારી કે ભાગીદાર આજે તમને કોઈ મહત્ત્વની ચર્ચા વિચારણા કરી શકે છે. હેલ્થ બાબતે 60% સાથે દિવસ એવરેજ રહી શકે છે. સોશિયલ અને લવ રિલેશનશીપમાં 60% અને 50% કોસ્મોવાઇઝ મળી રહ્યા છે. આજે મન પ્રફુલ્લિત અને આનંદિત રહી શકે છે. કોઈ સહકર્મચારી અથવા મિત્રોનો સહકાર તમને આજ સારો મળી શકશે. અંગત સંબંધોમાં ઉષ્મા અને પ્રેમભર્યું વાતાવરણ જળવાઈ રહેશે. કુંભ રાશિના જાતકો માટે આજે દિવસ એવરેજ રહી શકે છે. કેરિયર અને ફાઇનાન્સમાં 40-40% કોસ્મોવાઇબ મળી રહ્યા છે, તો કોઈ મહત્ત્વના કાર્ય શરૂ કરવા માટે આજે પડકાર મળી શકે છે. કોઈ પણ કામને પૂર્ણ કરવા માટે વધારે મહેનત કરવી પડે છે. અગત્યના પ્રોજેક્ટ અથવા કોઈ ડેડલાઇનવાળા કામ હોય તો એ આજે પૂરા થવામાં ખૂબ મહેનત અને અડચણો કર્યા પછી પૂરા થઈ શકે છે. હેલ્થ બાબતે કોસ્મો વાઇબ્સ 50% મળી રહ્યા છે, એવરેજ છે, કોઈ ખાસ મોટા ઉતાર ચઢાવ નથી જણાઈ રહ્યા. સામાજિક બાબતોમાં આજે 50% કોસ્મો વાઇબ મળે છે, તો કોઈ સાથે વાદ વિવાદમાં ન ઉતરવું, કોઈની સાંભળેલી વાતો પર વિશ્વાસ પણ ન કરવો. અંગત સંબંધોમાં એટલે કે લવ રિલેશનશીપમાં આજે કોસ્મો વાઇબ્સ 50% મળી રહ્યા છે. અંગત સંબંધોમાં કોઈ ખાસ તકેદારી અને કોઈની લાગણી ન દુભાય એવું વર્તન કરવું જરૂરી બની શકે છે.
મીન રાશિના જાતકો માટે આજે દિવસ મધ્યમ રહી શકે છે. કેરિયરમાં 50% અને ફાઇનાન્સમાં 60% કોસ્મોવાઇબ સાથે આજે કાર્યક્ષેત્રમાં કોઈ બહારની વ્યક્તિ તમારા કામમાં અડચણ ઊભી કરી શકે છે. કોઈ ઉપરી અધિકારી આજે તમને સારો સહયોગ આપીને કામમાં મદદ કરી શકે છે. હેલ્થ બાબતે 50% સાથે કોસ્મોવાઇબ એવરેજ મળી રહ્યા છે. ખાસ બહારનું ખાવા પીવાનું ટાળવું જોઈએ અને કોઈ દવા ચાલી રહી હોય તો એ સમયસર લેવી જોઈએ. સોશિયલ અને લવ રિલેશનશીપમાં અનુક્રમે 60% અને 70% કોસ્મોવાઇઝ મળી રહ્યા છે. તો સામાજિક સંબંધોમાં આજે સામાન્ય ચિંતા રહી શકે છે, પરંતુ અંગત સંબંધોમાં આજે કોઈ નવા સમાચાર અથવા પુત્ર કે પુત્રી તરફથી આપને સારા સમાચાર મળી શકે છે. આ હતું દૈનિક રાશિ ભવિષ્ય, ચંદ્ર રાશિ પ્રમાણે અને જનરલાઇઝ. જો તમારે તમારી કુંડળીનું પર્સનલ ગાઈડન્સ અથવા પ્રિડિક્શન જોઈતું હોય તો અમારી વેબસાઇટ www.cosmoguru પરથી મેળવી શકશો. શુભમ.